નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. જ્યાં મિત્રો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જણાવ્યું છે કે હવે જેમ ઉત્તરાયણ નજીક આવી રહી છે તેમ તેમ મિત્રો માવઠાને લઈને પણ આગાહી આપવામાં આવી રહી છે. તેમાં મિત્રો પરેશભાઈ ગોસ્વામી જણાવ્યું હતું કે હવે આગામી એકાદ અઠવાડિયામાં માવઠું થાય તેવી હાલમાં કોઈ શક્યતાઓ દેખાઈ રહી નથી. ત્યારે મિત્રો જ્યારે ઉત્તરાયણનો તહેવાર સામે આવી રહી છે ત્યારે માવઠું થાય તેવી હાલ નેવું ટકા શક્યતા નથી. મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં અંત સુધીમાં કદાચ એકાદ માવઠું થઈ શકે છે, પરંતુ તેમણે એવું કહ્યું છે કે એમનું એવું માનવું છે કે ત્યાં સુધી કદાચ પંદર જાન્યુઆરી પછી તેની શક્યતાઓ છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. જી હા મિત્રો, ભારત સરકારે બે હજાર પચીસ માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજનાની જાહેરાત કરી છે. મિત્રો આપ સૌને જણાવી દઈએ કે આ યોજનાની અંદર પંદર હજારની આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓ પોતાનો રોજગાર અને સ્વરોજગારની તક પોતાની જાતે ઊભી કરી શકે. તેના માટે મિત્રો પ્રધાનમંત્રીએ પીએમ મોદી દ્વારા એક વિશ્વકર્મા યોજના નામની જે યોજના ચલાવવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ છે, તે વેબસાઇટ પર જઈને તમે આ યોજનાના ફોર્મ ભરી શકો છો. જે ફોર્મ ભરવાના મિત્રો સોળમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી આગામી માર્ચ બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે અને તે દરમિયાન તમે અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે લાઇટ બિલ સસ્તું ખુશખબર આવી રહી છે યુજી ગુજરાતના ગ્રાહકો માટે. જ્યાં મિત્રો ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ક્રિસમસ ગિફ્ટ આપી હતી. મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકારે એક બોજો હટાવવા જઈ રહી છે. ત્યારે મિત્રો ગુજરાતના એક પોઈન્ટ અડસઠ કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો આ બાજુ મળતી માહિતી મુજબ આ નિર્ણયથી તમારું વીજળીનું બિલ ઘટી જશે. તો મિત્રો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ વીજળીના યુનિટ દીઠ ચાલીસ પૈસા ફ્યુલ ચાર્જ ઘટાડવાની જાહેરાત કરી છે. જ્યારે મિત્રો વાત કરવામાં આવે આ જાહેરાતથી મિત્રો ફ્યુલ ચાર્જનો દર રૂપિયા બે પોઈન્ટ અઠ્યાસીથી ઘટાડીને બે પોઈન્ટ અડતાળીસ પ્રતિ યુનિટના દરની વસૂલાત કરવામાં આવશે. તો મિત્રો ઘટાડાના પરિણામે અંદાજે પચાસથી સાઠ રૂપિયાની માસિક બચત થઈ શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો નવો હેલ્પલાઇન નંબર શરૂ થઈ ગયો છે. મિત્રો આપ સૌ જાણો જ છો કે હમણાં જ મિત્રો ખ્યાતિ મોતકાંડ બાદ પીએમ જેવા યોજનામાં સતત થઈ રહેલા નવા કૌભાંડોના પગલે ગુજરાત સરકાર હાલમાં એલર્ટ બની છે અને આ એલર્ટના થવાના કારણે મિત્રો રાજ્ય સરકારે તેમને હવે એક નવો વોટ્સઅપ નંબર જાહેર કર્યો છે. મિત્રો આ વોટ્સઅપ નંબર થકી તમે હેલ્પલાઇન નંબર જે છે તેના થકી મિત્રો તમે પીએમ જેવા યોજનાને અંતર્ગત મિત્રો તમામ માહિતી મેળવી શકો છો. તો મિત્રો આ હેલ્પલાઇન નંબર જે છે તે બાણું બસો નવ્વાણું ટુ ત્રેવીસ ડબલ જીરો પાંચ આ નંબર પર આયુષ્માન કાર્ડમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી જણાય તો તમે જાણ કરવા આ હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. જ્યારે મિત્રો, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે ટ્વીટ કરીને આ જાણકારી આપી હતી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો સરકારે ડીબીટી પ્રોજેક્ટ દ્વારા ખાતર સબસિડી ખેડૂતોના ખાતામાં સીધી ટ્રાન્સફર કરવાની યોજના પર કામ શરૂ કર્યું છે. ત્યારે મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ પાયલોટ પ્રોજેક્ટ માટે કૃષિ મંત્રાલય તેના ડેટા અને પ્રીવિયસ ડીબીટી યોજનાઓની વિગતો ખાતર મંત્રાલય સાથે શેર કરી હતી. તો મિત્રો, આ યોજનામાં ખેડૂતોની જમીન, વાવવા વાવનારા પાક વગેરેની માહિતી વિગતો હોય છે, જેના આધારે ખેડૂતોને ડીબીટી દ્વારા ખાતર સબસિડી આપી શકાય તેવી યોજનાઓનું હાલમાં મિત્રો આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.